તો કેમ છે બધાય મારા મિત્રો? આશા રાખું કે તમે બધાય મજામાં હશો. તો આજે તમારું સ્વાગત છે આપણી એક નવી બ્લોગ્સ. એ ઘણો બધો સમય થઈ ગયો કે હું કોઈ તમારા માટે બ્લોગ્સ નથી લાવી શક્યો. તો મિત્રો, આજે આપણે ઓન ડ્યુટી ઉપરથી તમે જોઈ શકો છો, મારા સેફ્ટી ફૂલ છે. તો રવિવારનો દિવસ કહેવાય. આજે આપણે આવી ગયા છે હર્ષદ માતાજીના મંદિરે. મેં તમને પહેલાં પણ આ હર્ષદીનો એક બ્લોગ્સ બનાવેલો છે મિત્રો, અને પાછા આપણે આજે આવી ગયા છે. ખાસ વિડીયો છે સમુદ્ર માટે, કેમ કે તમે જોયું હશે તો 26-27 તારીખમાં આપણે કહેવાય કે વાવાઝોડું બહુ નજીક આવી રહ્યું છે એવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે તમને દરિયાનું રુદ્ર સ્વરૂપ દેખાડી. વિડીયો સારો લાગે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો આપણું ચેનલ. તો મિત્રો, તમે જોઈ શકો છો એમ મહાદેવ આવેલા છે, ભીડભંજન મહાદેવ. મેં અમારા મિત્રો સાથે આવેલો છું વરસાદી. તમે મિત્રો જોઈ શકો છો આ રુદ્ર સ્વરૂપ દરિયાનું, કે જે કહેવાય કે તેનો કલર પણ તમે જોઈ શકો છો, એકદમ આપણે સાદી ભાષામાં કહીએ ગુજરાતીમાં તો ગોરો અથવા મેલો કલર તમે જોઈ શકો છો. આનું રુદ્ર સ્વરૂપ આ જે અંદર અંદરથી તમે જોઈ શકો છો કે દરિયો મોજા મેલી રહ્યો છે, કે ગાંડો કે રુદ્ર સ્વરૂપ કહે કે તમે કોઈ પણ કહો. અહીંયા તમે એ પણ જોઈ શકો છો, ઘણા બધા પર્યટકો આવેલા છે મિત્રો, કે જે આજના રવિવારનો દિવસ પ્લસ માટે કે રજાનો દિવસ. તમે જોઈ શકો તે પ્રમાણે વધારે તો મિત્રો હું કંઈ નથી કહેતો, તમે બસ એન્જોય કરો દરિયાનું સ્વરૂપ જોઈને. કાંઈ વાંધો નહીં. વધારે મજા આવવાથી સેફ્ટી અંદર કહેવાય પાણી પણ જતા રહ્યા છે. કરીને દેખાડવાની વધારે કોશિશ કરીશ. આ તમે જોઈ શકના ટકરાવથી જે પથ્થર, પાણીના ટકરાવથી પથ્થર અત્યારે આવે ત્યારે તમે જોઈ શકો છો પાણી અંદર બહાર. તમે આનો મધુર અવાજ પણ સાંભળી શકો છો દરિયાનો.
આ અમારો સાથીદાર મિત્ર છે, તેની સાથે અમે અહીંયા હર્ષદ આવીએ છીએ. તમે જોઈ શકો છો. એના પછી આપણે હર્ષદની પણ મુલાકાત, તેનો ઓલરેડી વિડીયો યુટ્યુબમાં અપલોડ કરી ચૂક્યો, તમે જોજો, મજા આવશે વિડીયોમાં. એમાં ઘણું બધું કે જૂનું હર્ષદ માતાજીનું મંદિર કહેવાય, એનું પણ તમને બતાવેલું છે મંદિર. તો મિત્રો, આપણે આશા રાખું કે આપણે આગળ જઈશું.